મનુષ્ય દેહનું મહાત્મ એટલે એની કિંમત સમજીએ. દાસ ભક્ત કહે છે સદગુરુ મહારાજને, મનુષ્ય જન્મ સૌથી શ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે, તો આ માનવ દેહનું મહત્વ કૃપા કરીને સમજાવો. હે ભક્ત, માનવ દેહ અતિ ઉત્તમ દેહ સર્વશ્રેષ્ઠ છે, તો પણ આપણે માનવ થઈને જન્મતા તો માનવ થઈને જે જીવીએ અને માનવતા જીવનમાં ઉતારીએ તો આ માનવ દેહનો મતલબ કિંમત સમજ્યા કહેવાય. કારણ કે આ માનવ દેહ દ્વારા ભૌતિક સુખ અને આધ્યાત્મિક સુખ પ્રાપ્ત કરી શકાય છે. તેથી માનવના દેહને સર્વથી દેવોમાં દેવોમાં દેહોમાં જેની દેહ છે, શરીર છે, તે શરીરમાં ઊંચો ગણવામાં આવ્યો છે, સર્વથી શ્રેષ્ઠ છે. તો હું કોણ અને ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું? હું કોણ છું, ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું, તેનું જ્ઞાન અનુભવ વગર ભવના ફેરા ટળતા નથી. કારણ કે આ અજ્ઞાનવશ મનુષ્ય શરીરને પોતાનું વાસ્તવિક રૂપ સમજવા લાગે છે અને માયાની જાળમાં આકુળ વ્યાકુળ થઈને જીવે છે. તો મનુષ્ય દેહને મોહનું દ્વાર કયું છે, મનુષ્યને મોક્ષનું દ્વાર કયું છે? મોહનું નહીં, મોક્ષનું દ્વાર કયું છે. તો મનુષ્ય ક્ષણભંગુર અને નાશવંત હોવા છતાં દેવોને પણ દુર્લભ છે, પણ આ માનવ દેહ દ્વારા જ જીવાત્માની સદગતિ થાય છે અને મોક્ષ પ્રાપ્તિ માટેનું આ મનુષ્ય દેહ જ માધ્યમ છે. કારણ કે જીવાત્માની ચાર ખાણીમાં ચોરાસી લાખ જોનીઓ છે અને તે જોનીઓમાં અશક્ય એટલે કેટલાય શરીરો છે, પણ આ માનવ દેહની બરાબરી કોઈ પણ કરી શકે તેમ નથી. તો હવે આ ચાર ખાણી વિશે વિવેકથી સાંભળો. પહેલી એક જરા યુજ ખાણી, જે ઓરજ ઓળમાં વીંટાઈને જે દેહ જન્મ લે છે, આ તે એક ખાણી ચોરાસી એકવીસ લાખ છે. બીજી સ્વેદ ખાણી, જે પાણી એટલે પાણીમાંથી જન્મે જન્મ લે છે, તે સાગર, કુવા, તળાવ, વાવ પાણીમાં રહે અને પાણીમાં જ જીવે છે અને પાણીમાં જ મરે છે, જે તે એકવીસ લાખ છે. ત્રીજી અંડજ ખાણી ઈંડામાંથી નીકળે છે જીવદેહ છે તે એકવીસ લાખ છે. ચોથી જે બીજ વાવીને જમીન ફોડી નીકળે છે તે વનસ્પતિ એકવીસ લાખ છે. આમ આ ચારે ખાણીઓમાં જન્મતા અસંખ્ય જીવો છે. આ બધી જ જોનીઓમાં અત્યંત દુઃખી પણ છે, જેનું વર્ણન કરવું ઘણું જ મુશ્કેલ છે. આ જ્ઞાની પુરુષ સમજાવે છે કે આ જુઓ કેટલા દુઃખી છે. પ્રત્યેક મનુષ્ય જીવ બાળક સ્વરૂપે માતાના ઉદરમાં નવ માસ રહી મળ, મૂત્ર, રુધિર એટલે લોહી તથા કફનું પાન કરે છે. ત્યાં બીજું કાંઈ ખાવા મળતું નથી ને કૃમિ વગેરે જંતુ આમ ચટકા મારે અને મા ખા ખાટું, ગરમ, તીખું વગેરે ખાય છે. તેથી પણ જીવાત્માને લાખો વીછીની વેદના કરતાં પણ વધારે દુઃખ થાય છે. કારણ કે ત્યારે આ આત્માનું શરીર જે સંગ જે છે એ કોમળ હોય છે અને એ ખાટું ખારું ખાવાથી વીછીની વેદના જેવી થાય છે. લાખો વીછી, એક વીછીની લાખો વીછીની વેદના થાય છે. તો ઉદરમાં એટલે કે આ પેટમાં દુઃખ સહન ન થવાથી જીવાત્મા પરમાત્માની વાર વાર પ્રાર્થના સ્તુતિ કરે છે કે હે પ્રભુ દયાળુ, મને મારા પર કૃપા કરો અને મને આમાંથી છોડાવો. હું બહાર આવીશ, તમારું હર વખત નામ યાદ રાખીશ અને હું સારું કાર્ય કરીશ. પણ જ્યારે પરમાત્મા તેને દુઃખમયથી માતાના પેટના અંદરથી છુટકારો કરાવે છે ત્યારે એ જીવ ગર્ભમાંથી બહાર આવી અને એ બધું જ ભૂલી જાય છે અને સંસારની માયાના જાળમાં પાપ કર્મો કરીને અધોગતિ ફેરી નરકના દુઃખ ભોગવે છે અને જીવ અનેક જોનીઓમાં ભટકી ફરી ફરીને પછી પાછો મનુષ્ય દેહ પામે છે. એટલે યાદ રાખવું જોઈએ કે માનવ દેહ શરીર કાયમ રહેવાનું નથી. મનુષ્ય જન્મ મોક્ષ પ્રાપ્ત કરવા માટે પરમાત્માની દયા, કૃપા અને માનવ દેહ જન્મ મળ્યો છે તો એકલું ભૌતિક સુખ ભોગ માટે નહીં, પણ સત્યની પ્રાપ્તિ મળી મેળવી લે. સત્યને જ પરમાત્મા કહેવાય છે અને સત્યને જ મોક્ષ પ્રાપ્તના કરતા સંસારની માયામાં લુપ્ત થઈ મોહ માયામાં પડી મનુષ્ય જન્મ વ્યર્થ ગુમાવવાથી પાછો જીવાત્મા લક્ષ ચોરાસીની ખાણીમાં યોનિમાં પડે છે અને ભટકે છે અને વળી પાછો અસખ્ય દુઃખ ભોગવે છે. તો આ ચાર ખાણીમાંથી ઉત્પાદન થતા પ્રાણીઓ આહાર, મિથુન, નિંદ્રા અને ભયને અનુભવ કરે છે. કારણ કે કોઈ પ્રાણી આહાર લીધા વગર એટલે કે ખાધા પીધા વગર જીવી શકતો નથી. તેમજ કોઈ પણ પ્રાણી મિથુન એટલે સંસાર સુખ ભોગવા વગર રહી શકતો નથી. તેમજ પ્રાણીઓ માત્ર નિંદ્રા ઊંઘ વગર પણ રહી શકતો નથી. તેમજ હર કોઈ પ્રાણી મૃત્યુના ભય નીચે જ જીવતો હોય છે. આ ચારે ખાણીના જીવ જંતુ અસંખ્ય પ્રકારના દુઃખો વેઠતા હોય છે. તે દુઃખમાંથી છૂટવા માટે તેમની પાસે કોઈ રાહ કે ઉપાય હોતો નથી. અને જો મનુષ્ય દેહ મળવા છતાં માનવ જીવ જંતુ પશુ પંક્ષીની માફક આહાર, મિથુન, નિંદ્રા અને ભય આ ચાર કાર્ય કરી ભોગવીને માણસ મૃત્યુ પામે તો પશુ, પંક્ષી, જીવ જંતુમાં અને માણસમાં કશો જ ફરક રહેતો નથી. મનુષ્ય દેહ તો ઉત્તમ સર્વશ્રેષ્ઠ અવતાર છે, જે દેવોને પણ દુર્લભ છે. અને આ નિત્યનો કામ હે અર્જુન જ્ઞાનને ઢાંકી દે છે, એટલે નિત્ય આ કામ ભોગવવું નથી. છતાં પશુ પંક્ષી જો એકવાર મિથુન કર્યા પછી કરતા નથી. અરે કૂતરા જેવા મતલબ ચોમાસાના મતલબ મિથુન સિવાય પછી કરતા નથી. અને મનુષ્ય નિત્ય મતલબ કે કામ છોડતો નથી, તો એનાથી જ્ઞાન ઢકાઈ જાય છે. આ ગીતા અધ્યાય ત્રણ શ્લોક ઓગણચાલીસમાં પુરાવો છે. તો આ માનવ દેહ જે ધારે તે કરી શકાય તેવી શક્તિ અને સમર્થ માનવ દેહમાં પરમાત્માએ આપેલી છે. તો સાખી એ પશુ કી બનિયા બને, પશુ કી પનિયા બને, નરકા કુછ ન હોય, નર કરે સંત કમાણી, તો નર મેં સે નારાયણ હોય. તો માનવ દેહનું મહત્વ અણમોલ છે. અંતકાળથી સંતો મહાત્માઓ ધર્મ ઉપદેશકો કહેતા આવ્યા છે કે આત્મા સાક્ષાત્કાર એ જ મનુષ્યના જીવનનું પરમ લક્ષ્ય છે. મનુષ્ય જીવનની પ્રત્યેક ક્ષણોને ઉપયોગ પોતાના લક્ષ્યની પ્રાપ્તિની સિદ્ધિ માટે જ થવો જોઈએ. પરંતુ સદગુરુ કૃપા અને સમગ્ર સમગ્ર કાર્ય, સર્વે કાર્ય કર્યા વગર માનવ દેહ ઇન્દ્રિયો અને પ્રાણને યોગ્ય ઉપયોગ કરી શકતો નથી. તે પંચ વિષયમાં સંસારમાં આમ તેમ ભટકે છે, જેથી દેહ, ઇન્દ્રિયો, પ્રાણ વહેલા ક્ષીણ થઈ અત્યંત દુઃખને પામે છે અને આમ તેમ ભટકે છે. વિષયો, હે અર્જુન, વિષયોને તું ઝેર સમાને છોડી દે. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. શબ્દ વડે મતલબ કે સા હરણ મરે છે, રૂપથી પતંગિયું મરે છે, સ્પર્શથી હાથી મરે છે અને રસથી મછલું મરે છે અને સૂંઘવાથી ભમરો મરે છે. પણ આ મનુષ્ય પાંચેય વિષયોને છોડતો નથી. તો કારણ કે જગતનું સુખ તે ક્ષણભંગુર છે આ વિષયોમાં, કેમ કે પરાધીન સુખ ગણાય છે, જે સ્વતંત્ર સુખ નથી. સંસારમાં મનુષ્ય અને જીવાત્મા સુખની ઈચ્છા કરતો હોય છે, પરંતુ ઈચ્છા મુજબના સુખ કોઈને મળતા નથી અને જે સુખ મળે છે તે પરાધીન સુખ ગણાય છે. પરાધીન એટલે સામી વસ્તુના આધારે, એટલે કે બીજાના આધારે મળતા હોય છે, માટે તે પરાધીન સુખ ગણાય છે. અને જે સુખ મળે છે તે થોડા સમયમાં પૂરું થઈ જાય છે. પરાધીન સુખ ક્ષણભંગુર સુખ ગણવામાં આવે છે. માટે મનુષ્ય જન્મનું મહાત્મ્ય વિવેક દ્રષ્ટિથી વિચારીને સતધર્મને ધારણ કરી આચરણમાં ઉતારી સર્વોપરી પરમાત્માને સત્કર્મ સમર્પણ કરી શ્રદ્ધાયુક્ત રહેવું એ જ પ્રભુ સેવા છે. તે જ મનુષ્ય જીવનનો મોક્ષ પ્રાપ્ત કરવાનો સર્વોત્તમ માર્ગ છે. સદાચાર મુક્તિનો મહત્વનો પાયો છે. તદુપરાંત વેદાંત, ઉપનિષદ, શાસ્ત્ર અભ્યાસ, ઇન્દ્રિય નિગ્રહ, ભક્તિ, જ્ઞાન, ધ્યાન, સંગીત વગેરે, ગીતા વગેરે ઈશ્વરના પ્રત્યક્ષ અનુભવ પ્રાપ્ત કરવા માટેના આ બધા મહાત્માના સાધન છે. માટે જાગો, ઉઠો, સવારા ચાર વાગે ઉઠો અને આ ઘોર અજ્ઞાનનો ત્યાગ કરો. સદગુરુ પરમાત્માનો આશ્રય ગ્રહણ કરી નિજ તત્વનું ચિંતન અનુભવ કરો. હે અર્જુન, તારી પાસે જે નથી તે હું બધું આપીશ, પણ તું જો મારું ચિંતન કરીશ તો તે બધા જ સુગમ અને સહજ ઉપાયો છે. પણ શરીરની સુખ ભૂખ ભૂખ ભાંગનારા તો અનેક માનવો હોય છે, આ શરીરની ભૂખ ભાંગવાવાળા તો અનેક માનવો હોય છે, પરંતુ નિજ તત્વજ્ઞાનનું ચિંતન કરાવનારા તો લાખોમાં એકાદ હોય છે. તો હું આ વાર વાર તમને આ વિડીયો દ્વારા જાણ કરું છું કે ભાઈ, પોતાનું દિનનું કામ કરી ને સાંજ સવાર આ પરમાત્માનું ચિંતન કરો. એ ચિંતનથી તમારા આભા મંડળ ઓરા વધશે અને એ આભા મંડળ મૂડી તમારી તમને હાલમાં અને પછી કામ આવશે. તો સદગુરુ પરમાત્માની કૃપાથી આ કર્મ કર્મબંધનમાંથી મુક્ત થઈ પરમ સુખનો અધિકારી મનુષ્ય દેહ નિજ જ્ઞાન અનુભવ પ્રાપ્ત કરી શકાય તેમ છે. તો મનની કલ્પના છોડો, તમે પોતે જ પરમ આનંદના ભંડાર છો. પુણ્યકર્મના ઉદયથી પરમાત્માની કૃપા એ માનવ દેહ મળે મળેલ છે અને સદગુરુની કૃપાએ તો આ પરમાત્મા મળે છે. તો માનવ દેહ જીવન મુક્ત પુરુષોના ઉપદેશ સાંભળવાનો અને અનુભવવાનો આ અનેરો અવસર મળ્યો છે. તેનો પૂરો લાભ મેળવી મનુષ્ય જીવન ધન્ય બનાવવું અને આ આવેલ અવસર ચૂકી ગયાથી ચૂકી ગઈશું તો અધોગતિ અંધકારમાં જ અથડાવું પડશે. અને જો મનુષ્ય જીવનનું મહત્વ કિંમત સમજશું અને અનુભવીશું તો નિજાનંદ જ્ઞાન નિત્ય સુખ પ્રાપ્ત કરી શકશું અને સદા આનંદ મુક્તિ અનુભવી શકશું. એટલું મનુષ્ય જીવનનું મહત્વ અમૂલ્ય છે. મનુષ્ય જીવનનું બહુ જ કિંમતી છે. માટે ધર્મ એક સનાતન ધર્મ ધારણ કરવાથી પોતાનું તેમજ સંસારના સર્વે જીવોનું કલ્યાણ ચોક્કસ થાય છે, જેનાથી કોઈ અન્યાય થતો નથી, તેમાં કોઈની હિંસાનો વ્યવહાર ક્યારે કોઈની સાથે થતો નથી. એક જ માત્ર સનાતન ધર્મ, સનાતન સદા રહેનાર સ્થિર. પવન આમ ચાલે છે પણ એ દેખાતો ભલે નથી, તેમ પરમાત્મા અહીંયા સ્થિર છે, એને ખસવાની જગા નથી. એક એક સરખો બધે, અહીંયા પરમાત્મા એવા છે, આ પૃથ્વીની બારે પણ એવા છે, બધે એક સમાન છે. એ સનાતન સદા સને તે પરમાત્માના ગુણો, તે સનાતન એટલે પરમાત્માના પરમાત્મા ને એ તે પરમાત્માના ગુણો, તે આત્મા પરમાત્માનો અંશ છે અને તે કોઈ પણ જાતના પરિવર્તન વિના હંમેશા એવો જ રહે છે. આ ભૌતિક વસંતમાંથી મુક્ત થતા પછી, આ ભૌતિક વસ્તુમાંથી મુક્ત થતા પછી પરમાત્મામાં ભળે છે. તે કપાતો નથી, ભીંજાતો નથી કે બળતો નથી કે સુકાતો નથી. તેથી સૂર્યગ્રહ ઉપર પણ જીવો રહે છે. આ ગીતા અધ્યાય બે શ્લોક ચોવીસનો ભાવાર્થમાંથી લીધું છે. તે પરમાત્માના મુખ્ય કર્મ પાંચ છે: સંસારને બનાવવો, સંસારનું પાલન કરવું, સંસારનો નાશ કરવો ને વેદોનું જ્ઞાન આપવું અને સારા ખરાબ કર્મનું ફળ આપવું. તો આપણે પણ મનુષ્ય આ પોતાના સંસારનું પાલન કરવું ને એ સંસારના મતલબ કે ભૂલ ભાલેલી વ્યક્તિ હોય તેનો મતલબ કે ભલામણ દેવી ને વેદોનું તેમને જ્ઞાન દેવું અને સારા ખરાબ કર્મનું ફળ માટે એને શિક્ષા દેવી. તો જે પરમાત્મા બહાર જે મતલબ કે આ પાંચ વસ્તુ કરે છે તેવી આપણે મનુષ્ય પણ કરવાનું છે. તે પરમાત્માનો મનુષ્ય સાથે કેવો સંબંધ છે તે જાણો. પિતાને પુત્ર જેવો, માતા અને પુત્ર જેવો, ગુરુ અને શિષ્ય જેવો, રાજા અને પ્રજા જેવો, સાધ્ય અને સાધક જેવો, ઉપાશ્રય ને ઉપાસક જેવો, વ્યાસય ને વ્યાપક વગેરે અનેક સંબંધો છે. તો જ્ઞાની લોકો પથ્થરની મૂર્તિને માનતા નથી, પણ જીવતા દેવી દેવતાઓને માને છે. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, આ અતિથિ દેવો ભવ. અરે આપણા આ જીવતા દેવોને મતલબ કે પૂજવાથી લાભ થાય છે. કંઈ પથ્થરની મૂર્તિને પૂજવાથી શું પથ્થરની મૂર્તિ તમને ખવડાવે છે, પીવરાવે છે કે શું કરે છે? જે આ જીવતાને તમે મતલબ પૂજો તો જીવતા એકબીજામાં ખવડાવે પીવરાવે છે. તે પરમાત્મા જે આ જ્ઞાન તે ખરેખર જ્ઞાન જે જીવનમાં ઉતારે છે તેની શંકા રહેતી નથી. તે પરમાત્મામાં મન પુરાવે છે તે શ્રેષ્ઠ છે અને આત્મા પરમાત્મામાં લીન કરવાથી મોક્ષ પામે છે. જેમ સમુદ્રના તરંગોનો મોજાના રૂપ અને નામ પડે છે, તે તરંગો સમુદ્રમાં ભળે છે ત્યારે નામ રૂપ મટી જાય છે. તો શ્રી કૃષ્ણ વગેરેના શરીર જુએ છે કે તેની મૂર્તિને પૂજે છે તે જ્ઞાની નથી, પરંતુ શ્રી કૃષ્ણ વગેરેના શરીરની અંદર આત્મા તત્વને જાણે છે તે જ્ઞાની છે. તેમ જ્ઞાની લોકો કેમ બધા જ્ઞાની કેમ થાય તે હું જ્ઞાન માટે સર્વને કહે છે. તો આ રૂપ જે સમુદ્રના તરંગના દેખાય છે તેમ આપણું આ શરીરનું રૂપ અને નામ પડે છે, પણ માય મતલબ કે આત્માનું નામ કે રૂપ નથી, પરમાત્માનું નામ કે રૂપ નથી. તો નામ માત્ર છોડી અને આ સુરતાને પરમાત્મામાં લગાવો ને આભામણના ઓજસ વધારો, તો તમે આ શરીરની કિંમત સમજ્યા છો. નહીં તો આ ફરી ફરી ચોરાસી લાખ જોનીમાં દુઃખ ભોગવવું પડશે. તો આ ચોરાસી લાખ જોનીમાં દુઃખ ન ભોગવવું પડે તે માટે આ દેહની કિંમત કરો. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદય ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો, એટલું કંઈ મારી વાણી વિરામું છું.